જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અને આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે બપોરના એક વાગે, કારણ કે બહાર થઈ ગયા છે અહીં બાજુમાં જ્યાં મહેમાન આવવાના હતા ત્યાં જેની, શુભમ અને એકલા હતા, એટલા માટે જેની પપ્પા કુરિયર કરવા ગયા હતા. અને કમેન્ટ પણ આવતી, દક્ષાબેન દૂધ ગાયોનું બગડી જાય કે કંઈ પણ રોગ છો હોય આ વાસણનો તો શું કરવાનું? તો એની માટે તો આપણે પેલેલી રાખી છે. ઘણી વાર થતું હોય ગાયોને તો આપણે ઉપાય ઘણા કરેલા છે. તો મેન ઉપાય તો એ છે કે એક ટાઈમ ત્રણ કેળા લેવાના, બે કપૂરની ટીકડી ખવડાવી તો ગાયને દૂધમાં રાહત થઈ જાય છે. અને અઢીસો ગ્રામ ગોળ ખાંડમાં આપવાનો. આવી રીતના આપણે ત્રણ દિવસ કર્યું હોય તો મટી જાય છે. કોથમરી પણ ખવડાવી શકાય. અને તોય ન મટે ને તો પછી આપણે અઢીસો ગ્રામ લીંબુ રસ કાના આપણે પાતા જો શરબત, હા, લીંબુનો રસ ને અંદર મોરસ નથી નાખવાની.
હા, અઢીસો ગ્રામ રસ લેવાનો લીંબુનો.
અઢીસો ગ્રામ ગોળ અને બે કપૂરની ટીકડી. તો આવી રીતના ત્રણ દિવસ આપણે એને પીવડાવશું ઉનાળો હોય તો, અને અથવા તો નો ચોમાસું હોય તો ખવડાવી પણ એકાય. તો આવી રીતના ત્રણ દિવસ આપણે કર્યું હોય તો મટી જાય. ઘણી વાર આપણે પણ ગાયોને એવું થઈ જતું કે રોગ થઈ જાય અથવા તો દૂધ બગડી જાય, ખોદા આવે, લાલ દૂધ આવે, તો આવી રીતના ઘણા બધા ઉપાય કરતા અને રાહત થઈ જતી. અથવા આ કરી કે ગમે ટ્રીટમેન્ટ કરાવી થોડીક બે ત્રણ દિવસ અથવા તો અઠવાડિયું લાગે છે સારું થતા. અને દૂધમાં જો ફોદા આવતા હોય તો તરત રાહત થઈ જાય. કપૂર કેળા ખાધા હોય તો, અને એનથી ન મટે તો ગોળ, લીંબુનો રસ અઢીસો ગ્રામ અને હા કપૂરની ટીકડી, એનથી તરત રાહત થઈ જાય. તો વાગી ગયા છે પાંચ અને ટાઈમ થઈ ગયો છે. આમ તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, બગલી, કંકુ અને ઢેલ બાકી છે. તો જો બગલીનું મિલ્કિંગ થાય છે, તો બા બગલીનું મિલ્કિંગ કરે છે. અહીંયા ઢેલનું મિલ્કિંગ થાય છે.
હાલો,
જો તમારે એક આસળ તો દોવાની ઉપાધિ નહીં.
બે આસો એક વાસળી જ આવી જાય, કાયમ દૂધ નીકળી જાય.
હા, હવે આજ તો મારે દોવાની હતી, પછી ક્યાંક જાહો તો હું શું કરી એકલી?
દોવાઈ જાય કે નાનો પડે કે ઢેલ?
ના તો ન પાડે, પણ એને આમ કઠણ પડે ને થોડીક કડક,
ઢેલ આપણી હાવ શાંત ગઈ છે. કડક તો છે, મને દોવામાં બહુ કડક પડે.
એટલે થોડીક પ્રેક્ટિસ થઈ જાય ને હું ક્યારેક ક્યારેક દોવું તો એમ.
હા, જો હું થાકી ગયો.
આસળમાં ઘણી રૂઝ આવી ગઈ કા આપણે.
હા, હવે થોડુંક એવું બાકી રહ્યું આવડું.
હા હા,
એ તે રૂજાઈ જાય.
મલમ એટલે અક્ષર દવા બની ગઈ કા.
હા, મલમ બહુ સારી દવા છે, એનાથી હાવ રૂઝ આવી જાય છે કમ્પ્લીટ.
હા,
આપણને એવું હતું કે આને મસ્ટેટિક થાય તો શું કરશું, પણ મસ્ટેટિક એ નથી થયો અને આ તો રૂઝાઈ ગયો ને.
હા હા, ને મેસ્ટેટિક ન થયો એનું મેન કારણ તો આપણે લવિંગ મૂકી દઈએ છે એટલે એનું મુખ ખુલ્લું ન રહે ને.
હમ વારંવાર લવિંગ આપણે મૂકી દઈએ દોઈને તરત.
લવિંગ જો અહીંયા પાટલા ઉપર હારે જ રાખવાનું કા. અને યોગેશભાઈ ઘણી સારવાર કરી, હાસળ તો રેડી જ કરી દીધો, પણ ઉપર સાંભળી આવતા થોડીક વાર લાગે એમ હતી એટલે રોજ તો ન લાવીએ કે આપણે ડૉક્ટરને. કેમ હે બગી દોવામાં હાવ શાંત ગાય છે, પણ એની સામે જો હું અત્યારે ઊભી છું તો હલશે નહીં. હું ઓલે ઢાળિયામાં ગઈ તો તરત બાએ હાથ કરી લીધો કે અહીંયા હાલ, કારણ કે એની સામે એક માણસ હોય જ તે, તો એ વાતો સાંભળે છે. તો બાકીને જો આવી રીતના માણસ પાસે ઊભું હોય એટલે હાથ ફેરવે, ખંજવાળે, એટલા માટે એને એક માણસ સાઈડમાં જ હોય છે. બાકી તો એ આમ તો દોઈ લે, મિલ્કિંગ કરવા દે, પણ માણસ આપણે હામાં ન હોય એટલે ડાયરેક્ટ હલે.
ગંગા
ખાણ ખૂટવાડી ગયું
ગંગા નહીં,
આવો કે ગંગા એટલી ઝડપથી ખાણ ખાઈ જાય કેમ? એનું ખાણ ખાલી થઈ ગયું છે એટલે આનું ખાવા આવે છે.
એટલી ઝડપથી ખાઈ લેવાનું ખાણ ખાવા તો
હા હા, આવું આવું. આમાં જો આમાં એક સાઈડમાં આવી રીતના એક માણસ રાખો રહેવું પડે. ગંગા ખાણ ખાવા ગઈ તો ન્યા ગઈ તો અહીંયા બગલી ના પડી. શું છે હે? ઊભી રે. મિલ્કિંગ થઈ ગયું. છેલ્લે છેલ્લે ગંગા ગૌરવ આવે ને.
બહુ ગૌરવ આવે. આપણે તો અત્યારે આવી ગયા છીએ વાડીમાં. વાડીમાં આવ્યા આપણે, આમ તો બધું માલનું બધું કામકાજ થઈ ગયું અને હવે અત્યારે ગાજર છે આપણે વાડીમાં. ગાજર તો આમ તો બોંટા બહુ નથી છે, પણ જો બીટ ને એવું થઈ ગયું છે.
તો બીટ ને એવું લઈ લઈએ અત્યારે ને ગાયોને બધીને ખવડાવવાનું છે.
જો આ બીટ વધારે આપણે એટલા બધા તો કઈ ખાઈ ન જાય, ખાસ કરીને જે વધે છે એ બધા ગાયું ખાય ને આપણે થાય એટલે આપણે એક થી બે બીટ તો બહુ થઈ જાય.
હા
લાડવા બનાવવાના છે, પણ જોવું છે એક બે દિવસનો ટાઈમ હશે તો બનાવી નાખી.
હમ આમ તો આપણે છે ને બધા એમ કહે છે કે બીટ ગાયોને બીટ ગાજર બહુ ખવડાવવા જોઈએ શાળામાં, આખો શાળો ખવડાવવા જોઈએ.
તો લાડવા તો આપણે
આના અંદર બધી જાતના પ્રોટીન હોય ને તો એ ગાયોને મળી રહે.
આપણે પ્લાન કર્યો હતો કે આપણે ઉપલો ભાગ છે ને ત્યાં બીટ અને ગાજર કરીએ, પરંતુ રોજ બહુ આવવા મળ્યા હતા. વચમાં ઝટકા મશીન બંધ પડી ગયું, પછી આપણે વિચાર લીધું કે ઝારા હવે કરી નાખી, જે થવાની છે થાય, ને બીટ ગાજર અહીંયા કરી નાખ્યા. અને ઝીંઝવો આપણે મેન પ્રશ્ન તો હતો, ઝીંઝવો થઈ જાય ને તો ઉનાળે ઉપાધિ નહીં. તો ઝીંઝવો થઈ ગયો છે અને બીટ ગાજર હવે આવતે વર્ષે એટલા છે એટલા ખવડાવી દઉં, બાકી બધા આવતા વર્ષે. ગયા વર્ષે બે વર્ષ ગાયું પાલક ખાતી, વણ પાલક નથી મળી, બીટ ગાજર મળશે.
અને બીટ ને ગાજર તો આમ આપણે રોજ તો નથી ખવડાવ્યા ક્યારેય, પણ પ્રયત્ન કરશું આવતા વર્ષે ફૂલ બીટ ને ગાજર વધારે કરશું, એટલે બધી ગાયોને આવતા વર્ષે થઈ રહી એટલા માટે.
બીટ આપણી ગાયું ખાય એવડા જ થઈ ગયા છે, મોટા થઈ ગયા.
હમ મોટા મોટા થઈ ગયા. અને કાપવા પડશે કે વીડિયો કપાઈ હાલ છે?
અને આમ તો પેલા છે ને ધોઈ નાખશું ને પછી બે ફાડા કરી નાખશું, પાંદડા નહીં ખાઈ જાય. ઓલી તો ખાઈ ગઈ હતી એક દી મેં આપ્યું હતું તે.
હા હા
આપડી પેલી ગાય છે ને ધોરાજી વાળી
શું નામ છે એનું? ગાંડી.
ગાંડી. આ બીટ જુઓ, પણ આમ જો તો એક હારે બધા એક હારે ઓલા થઈ ગયા છે, ઝુડવા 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 થઈ ગયા છે.
પાકી ગયા, મોટા થઈ ગયા, આને બધાને ખવડાવી દેવા પડશે.
તો આપણે બીટ ગાજર રીંગણા જે કઈ જોતું હતું વાડીમાં લઈ લીધું છે. અને હવે બધું મસ્ત ગારો આમ જરાય ધૂળ ન રહે એમ ધોઈ નાખશું, એટલે આપણે ગાયોને પણ મોઢામાં ખાય તો તું ધૂળ ન આવે. ને ગાયોને હું ધૂળ વાળું ખાય ને તો એના દાંત આંબી જાય. હાલે સુરભી, અરે તને ભાવે ગાજર? અરે વાહ, ભાવે હો
બધાને ગાજર ખવડાવી દે.
ગાજર. એના એ આ હાટું આની હાટું બીજા લઈ આવશું, આ સુરભી ના છે સ્પેશિયલ. હા હાલે બીટ આને ખવડાવું. સુરભી હાટું બીટ લેવા ગયું છે. હાલે ગાજર. આને હજી ખબર ન પડે, સુરભી તરત ગાજર મોઢામાં લઈ લીધું.
પેલા ખાધા હોય ને
હા હાલે સુરભી, અરે વાહ, ગંગાની જેમ ગમે ઈ ભાવે હો સુરભીને. આ ખાઈ જા, બસ લે. બીટ વાળી તમે ખાતા જાવ કે ભેગા?
હમ હા, થોડા થોડા નીરી દઈ, કાલ બધા
કંકુને ખવડાવો, કંકુને જરૂર છે.
લે કંકુ
એને તગારા મૂકી દો. બીટ મોટા છે એટલા બધા ખાઈ જાય.
ખાઈ જાય. કંકુ ન કરે કઈ ખાતી નથી.
ગંગાને મૂકો આગળ ગાહડી, ગંગાને જે મૂકો એ ખાઈ જાય.
ગંગાની મોઢે તો પીડ્યું.